વાગ્યા માં કાળી માના ડુંગરે ડાકલા વાગ્યા.
એ હાલો ડુંગરે ડાકલા વાગ્યા માં કાળી માના ડુંગરે ડાકલા વાગ્યા.
ડુંગરે ડાકલા વાગ્યા માં કાળી માના ડુંગરે ડાકલા વાગ્યા.
નવલા દાડાની રાત રડિયાળી, નવલા દાડાની, નવલા દાડાની રાત રડિયાળી, મીઠુડા મોરલા બોલ્યા માં કાળી માના ડુંગરે ડાકલા વાગ્યા.
ડુંગરે ડાકલા વાગ્યા માં કાળી માના ડુંગરે ડાકલા વાગ્યા.
એ હાલો ડુંગરે ડાકલા વાગ્યા માં કાળી માના ડુંગરે ડાકલા વાગ્યા.
ડુંગરે ડાકલા વાગ્યા માં કાળી માના ડુંગરે ડાકલા વાગ્યા.
ઓ રમતા આવ્યા માં પાવાની દેવી, રમતા આવ્યા માં, રમતા આયા માં પાવાની દેવી, ભગતો પાયે લાગ્યા માં કાળી માના ડુંગરે ડાકલા વાગ્યા.
ડુંગરે ડાકલા વાગ્યા માં કાળી માના ડુંગરે ડાકલા વાગ્યા.
એ હાલો ડુંગરે ડાકલા વાગ્યા માં કાળી માના ડુંગરે ડાકલા વાગ્યા.
ડુંગરે ડાકલા વાગ્યા માં કાળી માના ડુંગરે ડાકલા વાગ્યા.
એ હાલો નવખંડ જોને ગાજ્યા માં કાળી માના ડુંગરે ડાકલા વાગ્યા.
નવખંડ જોને ગાજ્યા માં કાળી માના ડુંગરે ડાકલા વાગ્યા.
એ હાલો ડુંગરે ડાકલા વાગ્યા માં કાળી માના ડુંગરે ડાકલા વાગ્યા.
ડુંગરે ડાકલા વાગ્યા માં કાળી માના ડુંગરે ડાકલા વાગ્યા.
હે ખમા મારી મહાકાળી માને ઘણી ખમા.
પાવાવાળી માં ખમા.
ઊંચા ડુંગરા વાળી માને ઘણી ખમા ખમા ખમા.
હે મા કાળી નાય ઘોર નગારા વાગે, ભૂત પિશાચ ને ડાકણ વાગે.
ભૂત પિશાચ ને ડાકણ વાગે.
હે માડી તારાય ઘોર નગારા વાગે, ભૂત પિશાચ ને ડાકણ વાગે.
ભૂત પિશાચ ને ડાકણ વાગે.
હે મા કાળી નાય ઘોર નગારા વાગે, ભૂત પિશાચ ને ડાકણ વાગે.
ભૂત પિશાચ ને ડાકણ વાગે.
એ હાલ મારી હાલ.
એ હાલ મારી કાળિકા હાલ.
ખમા મહાકાળી માને ખમા.
માં પાવાવાળી માં ખમા.
કલ્યાણ વાળી માં ખમા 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 ખમા.
પરમ કૃપાળી દીન દયાળી, જય જગ જનની રખવાળી. ઓ નમો નમો ભગવતી ભવાની, પાવાગઢની મા કાળી રે માડી, પાવાગઢની મા કાળી રે માડી, પાવાગઢની મહાકાળી. મા કાળી નાય ઘોર નગારા વાગે, માડી તારાય ઘોર નગારા વાગે, ભૂત પિશાચ ને ડાકણ વાગે.
ભૂત પિશાચ ને ડાકણ વાગે.
માડી તારાય ઘોર નગારા વાગે, મા કાળી નાય ઘોર નગારા વાગે, ભૂત પિશાચ ને ડાકણ વાગે.
ભૂત પિશાચ ને ડાકણ વાગે.
વિશ્વવિધાતા સુખદાતા, જય બહુનામી બિરદાડી.
વાળી માં ખમા.
હે કુકડે બોકડે સિંહ સવારી, નવદુર્ગા માં મહાકાળી રે માડી, નવદુર્ગા માં મહાકાળી રે માડી, નવદુર્ગા માં મહાકાળી. મા કાળી નાય ઘોર નગારા વાગે, માડી તારાય ઘોર નગારા વાગે, ભૂત પિશાચ ને ડાકણ વાગે.
ભૂત પિશાચ ને ડાકણ વાગે.
માડી તારાય ઘોર નગારા વાગે, મા કાળી નાય ઘોર નગારા વાગે, ભૂત પિશાચ ને ડાકણ વાગે.
ભૂત પિશાચ ને ડાકણ વાગે.
મહાકાળી મને ખમા. એ ભાઈ, ઘણી ખમા ખમા.
હે સુખકારી અસુર સહારી, પરમ પ્રતાપી પરચાળી, હે યુદ્ધ ચડનારી, પતઈ મારનારી, પાવાગઢની મહાકાળી રે માડી, પાવાગઢની મહાકાળી રે માડી, પાવાગઢની મહાકાળી. મા કાળી નાય ઘોર નગારા વાગે, માડી તારાય ઘોર નગારા વાગે, ભૂત પિશાચ ને ડાકણ વાગે.
ભૂત પિશાચ ને ડાકણ વાગે.
હે માડી તારાય ઘોર નગારા વાગે, મા કાળી નાય ઘોર નગારા વાગે, ભૂત પિશાચ ને ડાકણ વાગે.
ભૂત પિશાચ ને ડાકણ વાગે.
એ મારી હાથ ઉતાર.
મારીને ખમા.
એ હવનું કલ્યાણ કરવા વાળી માં ખમા ખમા.
હાથ જોડું પાયલા, કુળની ચડતી કરનારી,
હા મારી કરનારી, હા.
હે નજર નિરાળી ભોળી ભવાની, પાવાગઢની મહાકાળી રે માડી, પાવાગઢની મહાકાળી રે માડી, પાવાગઢની મહાકાળી. મા કાળી નાય ઘોર નગારા વાગે, માડી તારાય ઘોર નગારા વાગે, ભૂત પિશાચ ને ડાકણ વાગે.
ભૂત પિશાચ ને ડાકણ વાગે.
હે માડી તારાય ઘોર નગારા વાગે, મા કાળી નાય ઘોર નગારા વાગે, ભૂત પિશાચ ને ડાકણ વાગે.
ભૂત પિશાચ ને ડાકણ વાગે.
હે ભૂત પિશાચ ને ડાકણ વાગે.
ભૂત પિશાચ ને ડાકણ વાગે.
હે ભૂત પિશાચ ને ડાકણ વાગે.
ભૂત પિશાચ ને ડાકણ વાગે.
હે ખમ્મા ખમ્મા રે માન ગણી ખમ્મા, મારી પાવાની કાળકાન ગણી ખમ્મા.
મારી પાવાની કાળકાન ઘણી ખમ્મા.
હે ખમ્મા ખમ્મા રે માન ગણી ખમ્મા, મારી પાવાની કાળકાન ગણી ખમ્મા.
મારી પાવાની કાળકાન ઘણી ખમ્મા.
હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. કદી ના ભૂલો મમતા તારી હો, કદી ના ભૂલો મમતા તારી હો. ઓ માં તારા વિના કેમ હું જીવું? ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. હર ઘડી હર પળે સાંભળે છે તું, વાલ ભર્યા દિવસોને યાદ કરું હું. ભૂલ જો હું કરું વાળી લેતી તું, તડકામાં છાંય બની સાથે રહેતી તું, સાથે રહેતી તું માં, સાથે રહેતી તું. ઓ મારી આખલડી રોવે માં મને યાદ આવે તું. હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. ભૂલ મેં શું કરી કેને પ્રભુ તું, માથી જુદા કરી શની સજા કરી તું. જગનો છે નાથ તોય ઈર્ષા કરે તું, જોઈ ન શક્યો મમતામાં દીકરાની તું.
બોલીએ શ્રી મહાકાલી માત કી જય. આજે દંડાઈ સમાજના પરિવાર આપણે શ્રી મહાકાલી માતાજીનો અનવટ સંઘ જે નીકાળીએ તેમાં આપણે દંડાઈ સમાજની પરંપરા ચાલતી આવે છે. ગામ કુકરવાડાના આગેવાન સમય થાય એટલે ગામ માણસાના આગેવાનને કહે કે ભાઈ આપણે માતાજીનો સંઘનો સમય થયો છે, એટલે ગામ માણસાના આગેવાન બે કુકરવાડાના મળી અને પછી આપણે ઝુલાસનને વાત કરે. ઝુલાસનને વાત કરી એટલે ત્રણેય ગામ મળી અને એકતા કરી, ચા પાણી કરી અને પછી ચરાડા, ગોજારિયા અને મેવ ત્રણ ગામને બોલાવે. ત્રણ ગામને બોલાવ્યા પછી આપણે એમ કહેવાય કે પાંચ ગામને બોલાવે. અમદાવાદના પાંચ ગામિયા દરેક તમામ ભાઈઓને બોલાવે અને એકતા કરી 11 ગામ મળી અને માતા સંઘનો ઠરાવ પાડે. ઠરાવ પાડ્યા પછી ચા પાણી કરી તેને કેટલું ઉઘરાણું કરવું એ ઉઘરાણું કરે અને માં મહાકાલીનો અનવટ સંઘ કાઢવા માટેની દરેકે એકતા ધરાવે. એકતા ધરાવવામાં આ વખતે એમ કહેવાય કે ઘણો સમય થઈ ગયો હતો અને ઘણો સમય થવાથી સંઘની એકતા થઈ નથી. બજીકાની અંદર બેસી અને ઘણી ચર્ચાઓ, ઘણી વિચારો થઈ અને એમાં અમારા ત્રણ ગામના લોકલાડીલા અમારા મહાકાલીના પરમ ભક્તો મહાકાલીની નવરાત્રીમાં પણ ઘણી સેવાનો લાભ લેશે અને ત્રણ ગામની દરેક સેવાનો લાભ લે. અને નવયુવાન મિત્રો બધા મળીને વિચાર કર્યો કે આપણા આગેવાનોમાં કઈ સરખાઈ આવતી નથી, ભેરા થતા નથી, તો આપણે બધાએ મળો અને એમને કંઈક આપણે બે વાત કરો અને એમને ભેરા થાય, એકતા થાય અને મહાકાલીનો અનવટ સંઘ સારી રીતે નીકળે એના માટે આપણે કંઈક કોશિશ કરો. એના માટે કમસે કમ 4-5 દિવસ ત્યાં બજીકામાં બેસી આની ઘણી મોટી ચર્ચાઓ થઈ. ચર્ચાઓ કર્યા પછી આ બધાએ મળી અને કે આપણે એક મંડળ બનાવો અને આપણે એકતા ધરાવી અને આપણે જે વ્યસન પ્રત્યે પ્રતિબંધ થાય અને આપણા મહાકાલી માતાજીનો સંઘની અંદર માણસાની અંદર કોઈ પણ તર તોફાન ના થાય, કોઈ પણ મગજમારી ના થાય અને મહાકાલીનો સંઘ સારી રીતે ઉજવાય એ માટેની આપણે એકતા કરો. ત્યારે બધા મિત્રો મળી અને બધા નામ લખ્યા. નામ લખ્યા, 101 રૂપિયા લઈ એમને 55 થી 57 સભ્ય, 57 સભ્ય પણ 55 નામ ઉપર 57 સભ્ય બધા એકતા કરી મળ્યા અને બધાના નામ લખ્યા અને 101 રૂપિયા ઉઘરાવી અને એકતા કરી. એકતા કર્યા પછી અમારા ઘણા મિત્રોને પણ એમ થયું કે આપણે એના ઉપરાંત 200-300 રૂપિયા ઉઘરાવો અને પીરીબંડીનું આયોજન કરો તો દરેક સભ્ય દેખાય અને એ પ્રમાણે આયોજન કર્યું. I card બનાવ્યા અને એ પછી આપણે બધાએ 55 સભ્ય મળી અને આગેવાનોને પ્રાર્થના કરી કે તમે આગેવાનો સમાજના માને બાપ છો, સમાજના જીવારી ઝઘડો કરો અને સમાજની અંદર જે અધાધૂધી ચાલી રહી છે, મહાકાલી માતાજીનો જે એમ કહેવાય કે થોડી ભૂલ ઘણા સમયથી ચાલતી આવે છે, આ ભૂલનું નિવારણ કરો અને નિવારણ કરી અને મહાકાલીનો અનવટ આગળ વધારો અને મહાકાલી માતાજીનો સંઘ આગળ વધે એવી કોશિશ કરો. અને આગેવાનોને પણ દરેકની ભાવના રાખી અને મહાકાલીને પૂછપરછ કરી અને મહાકાલી માતાજીએ દરેક આગેવાનોને મુક્ત કર્યા અને સમાજની થોડી ભૂલ પણ સુધારી અને સંઘનો કાર્યક્રમ આગળ વધ્યો. એટલું જ નહીં પણ મહાકાલીની અદ્ભુત કૃપા થઈ છે કે આ વખત સંઘની અંદર આગેવાનો.